લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસની મતગણતરી આવતીકાલે યોજાનાર છે, જેમાં અમદાવાદ જિલ્લાની પૂર્વ અને પશ્ચિમ બેઠકની મતગણતરી એલડી એન્જિનિયરિંગ કોલેજ અને ગુજરાત કોલેજ ખાતે થનાર છે. ત્યારે અમદાવાદ કલેક્ટર કચેરી ખાતે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર પ્રવીણા ડીકે તથા ચૂંટણી પંચ દ્વારા નિમાયેલા ચૂંટણીના ઓબ્ઝર્વરોની હાજરીમાં મતગણતરી સ્ટાફનું સેકન્ડ રેન્ડમાઇઝેશન કરવામાં આવ્યું હતું. આ સ્ટાફનું આવતીકાલે વહેલી સવારે પાંચ વાગે કાઉન્ટિંગ ઓબ્ઝર્વરોની હાજરીમાં ત્રીજું રેન્ડમાઇઝેશન કર્યા બાદ મતગણતરીની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. અમદાવાદમાં રહેતા નવ જેટલા મિત્રોનું ગ્રુપ ગતરોજ ખેડાના ગળતેશ્વર ખાતે ફરવા ગયા હતા, જેમાંથી કેટલાક લોકો અહીંથી પસાર થતી મહીસાગર નદીમાં નાહવા ઉતર્યા હતા. ત્યારે આ ગ્રુપનો એક સભ્ય નદીમાં ડૂબવા લાગ્યો હોવાથી તેને બચાવવા એક બાદ એક કુલ ચાર મિત્રો નદીમાં ગરકાવ થઈ ગયા હતા. જોકે સ્થાનિક તરવૈયાઓએ ચારમાંથી એકનો જીવ બચાવી લીધો હતો, ત્યારે એકનો મૃતદેહ રવિવારે, જ્યારે અન્ય બે મિત્રોના આજે સવારે મૃતદેહ મળી આવતા સમગ્ર પંથકમાં ચકચાર મચી ગઈ છે. ચૂંટણી પરિણામના એક દિવસ પહેલા જ જનતા પર મોંઘવારીનો વધુ એક માર પડ્યો છે, જેમાં આજથી અમૂલ દૂધના ભાવમાં લીટરે બે રૂપિયાનો વધારો ઝીકાયો છે. તો બીજી તરફ નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ પણ જનતાને મોટો ઝટકો આપી દેશભરના ટોલ ટેક્સમાં વધારો કર્યો છે. ટોલ ટેક્સ દરમાં એપ્રિલ મહિનામાં ભાવ વધારો લાગુ થવાનો હતો, પરંતુ ચૂંટણીના કારણે ભાવ વધારો જૂન મહિના સુધી પાછો ઠેલવવામાં આવ્યો હતો. ત્યારે આજથી દેશભરના અગિયારસો જેટલા ટોલ પ્લાઝા પર ટોલ ટેક્સમાં ત્રણથી પાંચ ટકાનો વધારો લાગુ કરાયો છે.